સમસ્ત વડાવલી પરિવાર સમસ્ત ભાઈઓ આગેવાનો ગામના સરપંચ ઉમેદવાર શ્રી પટેલ હરગોવનભાઈ નારાયણભાઈ નિશાન ફુવારો છે. સમસ્ત વડાવલી પરિવારની નમ્ર વિનંતી, સરપંચની ઉમેદવારી બનાવી વિજય બનાવો. ભ્રષ્ટાચાર સહિત વહીવટ અને સર્વોત્તમ સંભાવના અને વડાવલી ગામના વિકાસ પ્રાથમિકતા સ્વભાવ તમામ સરપંચ બની ગામની ઉજ્જવળ કારકિર્દી બનાવશે એવી અમારી આશા છે અને વડાવલી ગામનું નામ રોશન કરશે એવા અમારા સરપંચ ઉમેદવાર હરગોવનભાઈ નારાયણભાઈ પટેલને બહુમતીથી જીતાડી સરપંચનો પદ ગ્રહણ કરવાનું અભિવાદન કરશો જી. વડાવલી પરિવાર સમસ્ત અઢારે વરણ મતથી વિજય બનાવવા અમારી નમ્ર વિનંતી. ગામના આગેવાનો અમૃતભાઈ પટેલ, મહેન્દ્રભાઈ પટેલ, જીતુભાઈ પટેલ, મહેશભાઈ પટેલ, દીપકભાઈ પટેલ તેમજ દરેક સમાજના વ્યક્તિ તથા દરેક અઢારે વલણના સાથ અને સહકારથી પટેલ હરગોવનભાઈ નારાયણભાઈ ઉમેદવારી પદ પર જીતાડવા માટે સહયોગ કરશો એવી અમારી નમ્ર વિનંતી. The Gujarat live news સાથે રિપોર્ટર વસંતભાઈ પંચાલ, પાટણ.
હું વડાવલીના સરપંચ તરીકેનો ઉમેદવાર છું. હું જીત્યા પછી ગામના દરેક પ્રશ્નોનું રસ લઈ, પાણીનો હોય, રોડનો હોય, ગટરનો હોય, તો આપણે લોકોનું સાથે રાખીને દરેક કામ કરવાનું અને ભ્રષ્ટાચાર રહિત આપણે વહીવટ આપવાનો. 5 વર્ષ પૂરા થાય એટલે લોકોની યાદગીરી રહે એ રીતનું આપણે ગામનું સમરસ રાખીને દરેક સાથે એ બધાને સાથે રાખીને જ આપણે કામ કરવાનું છે. કોઈ ઊંચ નીચ કે કોઈ ભેદભાવ કે કોઈ જાતની કોઈ આપણે રાખવાનું નથી. એ રીતની હું એક નમ્ર વિનંતી કરું છું.